ધારી તાલુકા નજીક આવેલા માધવપુર ગામે ધારાસભ્ય જે.વી.કાકડીયા દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં માર્કેટિંગ યાર્ડના ખોડભુવા, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ ભાજપ અગ્રણી અતુલ કાનાણી તેમજ ગામના સરપંચ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્યએ જણાવ્યું હતું કે ધારી તાલુકા ખાતે 30 કરોડના કામ ટૂંક સમયમાં શરૂ થનાર છે, જેમાં ધારી તુલસીશ્યામ 10 મીટર લાંબો રસ્તો તેમજ ધારી દલખાણિયા સ્ટેટ હાઈવે અને નાગદરા પાસે જે બેઠા પુલની કાયમી સમસ્યા છે તેને ઊંચું લાવી અને નિવારણ લાવવામાં આવશે અને હજુ પણ વિકાસના કામો ઘણા થશે.
જે.વી.કાકડીયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. મારા વિસ્તારનું ધારી તાલુકાનું માધવપુર ગામે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરી, બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કર્યું, સીસી રોડનું ખાતમુહૂર્ત, એક ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે અને વિકાસના કામોનું અવેડાનું, આ બધા local બધાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે માધવપુર ગામે રાખેલ છે. સરપંચશ્રીની રૂબરૂમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હિરપરાજી, મારા અતુલભાઈ કાનાણી, મારા માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન finance હર્ષદભાઈ ઉપસ્થિત, આપણા તાલુકાના બધા ધારી તાલુકાના આગેવાનો, પત્રકાર મિત્રો અને ગામના તમામ આગેવાનો સાથે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. વહેલામાં વહેલી તકે વિકાસના કામો પૂર્ણ થાય એના માટે જવાબદારી સરપંચશ્રીને કીધું, તાત્કાલિક આ કામો પૂરા કરો તો ફરીવાર વિકાસના બીજા કામો તમારા ગામમાં આવી શકે, એટલા માટે તાત્કાલિક કામ પૂર્ણ કરો એવી વિનંતી સાથે આજે બધા ખાતમુહૂર્ત કર્યા છે.